કામઢા છોકરા જો.
આ તો આખું ભરાઈ ગયું.
બે લહુ વેદો.
હે વાહ વાહ,
એમાં એવું થાય, જો આમ કરીને તો વધારે મોટી ન થાય.
બા, હીરુએ પતાસાનો હાર પહેર્યો હતો, વ્હાઈટ વ્હાઈટ હતા એના તો.
સરખું કરજો હો. નાની હતી ને વેદુ, ત્યાં એવી વ્હાઈટ વ્હાઈટ હાર તને પહેરાવ્યા હતા.
પાતળા હોય ને.
વ્હાઈટ પતાસાના નહોતા, ચોકલેટના, ચોકલેટના ને એ ભલે ને ત્રાહું કર્યો હોય, એની એક અદા હતા, એ મંદિરે આવે ને એ કરતા હતા ત્યાં.
તમને તમને દાંડલો હાવ ત્રાહો કરી દીધો હે. ઓલા નથી ગીતાબેન ને.
ચાલો, વેફરનું કામકાજ ચાલે છે વેદુબેન. ઓલો તો નળમાં પીવાનું પાણી ભરવાનું હોય ત્યાં ફૂગો કરવા આવતો હતો, હું ના પાડી એટલે હવે ખારો થઈને બેસી ગયો છે. જોઈએ હવે. ચાલો, રાતના મતતા હતા બાળકોને, અત્યારે કલરથી રમવાનું છે. હા બોલો.
વાહ, ઓલી હાડીમાં જરીક આટલી જગ્યા છે.
તો પછી આખો ઘાણવો જ મોકલી દે, અડધો અહીંયા ને અડધો ન્યા એમ.
નહીં, આખો નહીં થાય. તો હામે.
ઓકે હાલો, તો જેટલો હમાય એટલો.
આ તો અહીંયા ન ઉમાય ને તો ત્યાં નાખે.
હા વાંધો નહીં. આ રૂમમાં બે હાડી ભરી દીધેલી છે, ઓલી બાજુ ભરી દીધાઈ ગઈ છે. વેફરમાં હાલ મસ્ત છે આજે હોળી. એટલું જો આ એટલું આવે ને એટલું પૂરું કરવાનું છે તારે ને મારે, આપણી જે રિસ્પોન્સિબિલિટી છે, આપણી જવાબદારી છે એટલું હુકવવાનું. તું કરી દઈશ તો હું નાવા વહી જાઉં. બોલ.
અચ્છા, હું કરતો.
હવે ઠરે નહીં, બહાર જોઈએ, બહારનું દ્રશ્ય નિહાળીએ. બોલો, બાળક પિચકારી લઈને શું કરે છે કંઈ ખબર નથી પડતી. એમાં આવે છે કે નહીં? મથે હતા લગી મથવા દે એને એક વાર તો.
ભરાય ને તો ભરે, ન ભરાય ને તો પછી એમને ઘાતા દે, બીજો લઈ લે.
એમાં પાણી ભર્યું છે કે હા ભલે મત તો એનાથી થતું નહીં. ચાલો, હવે આપણો ઘાણો આવી ગયો. બાળકોના અવાજ આજુબાજુમાંથી સંભળાય છે હજી તો.
હું કયો હો?
આપણો ઘાણો આવી ગયો. હા હવે આ ચાલો, બાળકોની હોળી ચાલે છે.
પપ્પા, ફૂટ ફુગા
મને નથી નાખો. હા હા, કલર, આ કલર કોને નાખ્યો શિવને?
ફુગા ફુલાવ. કલર કોનો હે? એ વાળો,
પણ અંદર ઊભી રહે ને, અંદર અહીંયા આવવા દેવાય પછી નખાય.
એ વાળો કલર.
હા ભલે રહ્યો.
પપ્પા, તમે ફુગો ફુલાવી દો ને.
કેસરી કેસરી કલર કેસુડાનું અને પાણી તાર કીધે ફૂલાઈ જાય તો શિવ ફૂલ આવશે.
મારે કે ફુલાઈ જાય.
ઊભી રહે વેદુ, ઊભી રહેજી.
લાવ.
જો નીચે પડે ને તો જ ફૂટે, બાકી ફૂટતોય નથી, પડવો હોય એટલે. ધીમેક થયો લાગે નહીં મોઢા ઉપર.
આમ પાછળ ફર, પાછળ ફર, પાછળ ફર, ફુગો ફોડો.
એ પાછળ ન ફરે, એમને નાખી દે ધીમેકથી.
પાછળ ફર, પાછળ ફરી જા, પાછળ ફરી જા. ડાયો છે ને, પાછળ ફરી જા.
આમ ફરી જા ડેલા બાજુ, એટલે તાર વાહમ ફૂગો મારે.
આમ ઓલી બાજુ જો. અરે એમ નહીં, પાછળ ફરી જા.
ડેલા બાજુ ફરી જા તો તું પાછળ વહી જા ને બસ. આ એમ ઊભો રહેજી. એને હવે થોડી થોડી ઠંડી લાગે, ધીમે મારજો તોય.
લાલ ઉતર મારું.
હા એને મારવા દે, માર વેદુને, માર વેદુને મારજી. જો નીચે પડે તો જ ફૂટે.
યે ફુગો ખાવા.
હવે ક્યાં છે કેસરી કેસરી પાણી?
એ પપ્પા, ઓલા ફુગા ભર દો ને ફુલાવી દો ને.
હમ પણ તો તમારે શું કામ છે? પિચકારીમાં ભરાવીને ફૂલાવાય, તારાથી તો ફૂલાય છે. એ જ કરવાનું છે આપણે, કાંઈ બીજું ઘરના જ છે બધે. અહીં નીચે મૂક દે, કાંઈ ન થાય.
તમે ગાંઠ તમે ગાંઠ વાળતા જાઓ.
મને ગાંઠ નથી આવડતી.
ખોટું બોલો માં.
હું એવી ફુગામાં ગાંઠ મારાથી નથી લાગતી.
એક વાર તો ટ્રાય કરો.
ઓય
પેલા ભૈરજી જોઈ કેવી રીતે ભરસ તું.
હોય
લે પકડી રેક પિચકારી શિવું, ફુગા મૂકી દે, પિચકારી પકડ.
પકડી રાખશું.
વેદુનિયા કે ને પછી વજન દઈ દે, ઊભો રે.
પણ હલાય ના.
આંગળી નો આવે. બોલ બોલ વેદુ. ચાલો આજ તો વેદુને મોબાઈલ પકડાયો છે, હલાવતી નહીં બહુ.
જો તો નાસ્તો કરે છે બધા,
એમ કોણ બધે?
શિવો ને પપ્પા.
મારે તો થઈ ગયો છે, આની વાહે કરાવો, એને કરાવવો પડે.
હા, શિવ આખો હોળી હોળી છે તો કલરથી નહીં ભરાઈ ગયો.
કલરથી ને ભરાઈ ગયા છે.
હા, કપડાં ભીના કરે ને પછી નાસ્તો કરે.
હા તો તારું તો કર.
અત્યારે તો ફોન હું ભરાઈ ગઈ હો.
તો તું તું કેમ જાણે ચોખ્ખી હોય અને અંદર શું થાય?
પપ્પા પપ્પા નહીં નહીં.
હા હવે આમ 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 બતાવી દે વેફરનું કામકાજ કેટલે પહોંચ્યું નથી.
આમ જો વેફરનું કામકાજ ચાલે છે. જો બા વેફર તળે છે ને મમ્મી હુકવે છે, બનાવે છે ને મમ્મી હુકવે છે.
તળે છે કે બનાવે છે?
આખી સાડી ભરી દીધી. પાછા જઈએ.
પાછા જઈએ હવે. વેદુને જોઈ લ્યો, થોડીક તો ઓલી થઈ ગઈ ચોખ્ખી, એ કલર વાળી ભરી હતી. એને પાછું પિંક કલર છે ને એટલે એમાં કલર જાજો દેખાય નહીં. આને ગ્રે કલરનું પહેર્યું છે એટલે એમાં પિંક દેખાય, એ નીચે જરાક જ દેખાય ને.
અહીંયા જુઓ, નીચે તો હે જ
એ તો ખરી ગયું હમણાં. કલરની રમઝટ બોલાવી દીધી બાળકોએ, પાણીની પાઇટું ભરી દીધી છે અહીંયા.
બરોબર.
હા ભાઈ બતાવાય ગયું, હવે આંગળા આવશે તારે. આ બતાવી
જો જો આટલી બધી પાણીની ને કલરની ખમદાર.
હવે બેસવાનું તડકે
આમ એક પિચકારી પડી, ટબમાં એક પિચકારી પડી.
ટાઢો થઈ ગયા, હુકા હુકો રાખે ને બધું બગડી ગયું હતું. જેવું તને મજા આવી રમવાની? રમવાની નો મજા આવી?
હોળી રમવાની મજા ન આવી?
ફુગો આમ જોતો ખરા, ફુગો ફુગો ફૂટતો તો તો હવે તો આ કલરના કપડા
બીજાને તો કલર વેડતો તો ફુગો તો ફૂટતોય નતો. હા, નતો થતો.
લઈ જાઓ.
એ ઉતરી ગયું ને હવે સકરિયાનું ચડી ગયું છે પાછું માટલું શેકાવા માટે, બફાવા શેકાવા માટે.
હાલો.
શિવ આલે વિટામિન એ વાળું ગાજર, જો કેવો ડાયો આપો એટલે ખાઈ જાય. ખાવા મેન કેમ નો ભાવ્યું તને? ગાજર નથી ભાવતું? એલા એ ખાતો જા ખાતો જા, ગાજર જેવી મજા નહીં કાંઈ. લે લે, બહુ મીઠું છે, પાકો સંભારો ખાનારો છે એ. આવું કાચું ગાજર નો ભાવે એને. કાંઈ નહીં વાલા, તો હું ખાઈ જાઉં બીજું હું. વેદું ન હોય એવી ગેમ શીખવાડે. ઓલી વેફર હુકવવા મૂકી છે ને ત્યાંથી લઈ આવે ને એમાં એમ કે છે તતી ને ઊંધી પડે તો આમ ને ચતું પડે તો આમ, ને પાછો શિવુને લેવા મોકલા રાખે. સ્માર્ટ છે હો બાળકો.
અરે
શું આ દીદી જો અહીંયા ક્યાંક ઘા કર્યો, આમાં કઈ ખબર નહીં પડે.
ખાઈ જા ખાઈ જા, આવડિયા ખાઈ જા. બે તારે ખાવી છે.
બેયની એક એક હોય હવે.
બે પછી.
મને હજી
હા તો લઈ જા, ઓલા ફળિયામાં જ લઈ, ચપ્પલ પહેરીને ઓલા ફળિયામાં.
ઉપરથી ને ઉપરથી નહીં, ઉપરથી નહીં.
હા તો ઉપરથી લઈ જા, જાવા દે ને ભાઈ, એક લઈને વહી આવે, તે શીખવાડ્યું તે ભાઈ લઈને આવશે કાચી વેફર.
શું લેવા ગયું?
વેફર લેવા ગયા. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના વિડીયોમાં અત્યારે બધા એની સાથે વાર્તાલાપ કરવા માટે દોઢ વાગ્યે તમારી સમક્ષ હાજર થયો છું. ધૂળેટીનો દિવસ છે તો બધાને હોળી ને ધૂળેટી બંનેની સાથે શુભકામનાઓ. અને બસ આ દિવસે બીજાના અવગુણ જોવાની વૃત્તિ ઓછી થાય ને બધાનામાં ગુણ દેખાય એવી પ્રભુ કૃપા કરે એવું બધા બધાને શુભેચ્છાઓ, શુભકામનાઓ જે પણ કયો એ બસ. તો આવું છે. અને પવન પણ સારો એવો છે, તડકો થોડોક છે પણ પવન સારો છે એટલે બહુ વાંધો નથી. તીવ્ર ગરમી જે બે દિવસ પહેલાં હતી એમાં ઘણી રાહત જેવું લાગે છે પવનના કારણે. તો આ થઈ ગઈ વાતાવરણ વેધર રિપોર્ટની વાત. હવે મારી વાત કરું તો બે દિવસ પહેલાં બુધવારે મેચ હતો. મેચ રમ્યા પછી ઘરે આવ્યા, લગભગ એક વાગ્યા જેવો સમય થયો હતો, મેચ મોડો પૂરો થયો. અને આમ જોવા જાવ એટલે તમે જે ટાઈમે સૂતા હોય ને એનાથી ટાઈમ તમારો વયો જાય ને એટલે પછી તમને જલ્દીથી ઊંઘ ન આવે. ત્રણ ત્રણ કલાકનું કંઈક શેડ્યુલ હોય. આપણે કેમ બસ જાતી હોય અથવા તો ફ્લાઇટ શું કહેવાય ટ્રેન હોય તો એના શેડ્યુલમાં બેસી ગયા તો બેસી ગયા, ચડી ગયા, નકર પછી બીજી આવે નહીં ત્યાં સુધી રાહ જોવું પડે. એવી રીતે રાતે એક વાગે એ મારી ઊંઘવાનો જે ટાઈમ હતો એ ચૂકાઈ ગયો, એટલે પછી તરત તો આવે ને એટલે દોઢ બે કદાચ આવી હશે ઊંઘ. અને સવારે ફરી પાછો તોય મારા રેગ્યુલર ટાઈમે ઉઠી ગયો. એટલે ઘણીવાર તો મને વિશ્વાસ ન આવે કે સારું આટલા મોડા હોય તો એ સવારે ટાઈમે કેમ ઉઠાઈ જાય છે. એલાર્મ મૂકેલો હોય પણ ઘણા એલાર્મ મૂક્યા પછી પણ ઉઠી ન શકતા હોય. અને ઘણીવાર ઘણા લોકો એલાર્મ વગર જે ટાઈમે ઉઠવું હોય ને એ ટાઈમે ઉઠી જાય. તો અંદરથી ક્યાંક સબકોન્શિયસ માઇન્ડ હોય ને એ તમને જાગૃત રાખતું હોય ને એ ટાઈમે ઉઠાડી દેતું હોય, આવું બનતું હોય. તો ઘણીવાર એમ થાય કે આપણાથી આ કામ થાય એમ નથી પણ તોય એ થઈ જતું હોય. તો આવું હોય ઘણીવાર. એ એક પોઝિટિવ એનર્જી હોય જે આપણી ઉપર કામ કરતી હોય. તો પોઝિટિવ વિચાર રાખીએ ને પોઝિટિવ વલણ રાખીએ ને પોઝિટિવ દિશા રાખીએ, બધામાં પોઝિટિવ જોવાની કંઈક કંઈક ગણતરી રાખીએ ને તો આપણામાં પોઝિટિવિટી આવે. ઓલું એક કહેવત છે અથવા તો એક વાર્તા છે, ઘણા સાધુ સંતોને એવું બધા હોય એ કહેતા હોય કે એક ડોશીમાં ઘઉંમાંથી કાંકરા વીણવા બેઠા હતા. હવે કાંકરા વીણવા બેઠા હતા એટલે સવારથી હાઈન લગી કાંકરા વીણે વીણી વીણીને આજુબાજુમાં પોતાની આજુબાજુમાં નાખે. હાઈન થાય ને તો આજુબાજુમાં નકરા કાંકરા જ હોય. એમ આપણે બધાયના અવગુણ જો લીધા રાખીએ ને તો આપણી પાસે પછી બધાયના અવગુણ દેખાતા હોય ને તો આપણી પાસે છેલ્લે એ જ બધે એ જ ધ્યાનમાં આવે. ભલે ને કાંકરો છે તોય હવે એ માની લ્યો દસ મણ ઘઉં લીધા હોય એમાંથી દસ કિલો કાંકરા નીકળ્યા હોય તો એ ઘઉંના ભાવે જોખાઈને આવ્યા છે ને. હવે પાછા એ દસ કિલો કાંકરા લઈને ઓલા દુકાનદારને દેવા જાય કે લે ભાઈ આમાંથી દસ કિલો કાંકરા નીકળ્યા, તો એ કંઈ થોડો પાછા લે. એટલે એના જેવું છે કે સારી જગ્યાએ કદાચ સારા વ્યક્તિઓ ભેગા અમુક કોક કોક ખોટા હોય, કોઈક સારા સમુદાયમાં એક બે ખોટા હોય તો પછી એ બહુ ગણવાનું ન હોય, કહેવાનું તાત્પર્ય હા. એટલે એવું તો બધું રહેવાનું છે. જોવાનું ઘઉં ને કાંકરાને નહીં જોવાનું. થોડુંક લાંબુ થઈ ગયું, પણ આ તો મગજમાં આવ્યું ને ઘણા દિવસથી હમણાં વાર્તાલાપ ટાઈપનું આ ટાઈપનું કંઈ શેર બહુ નથી થતું. બપોરે તડકો ફૂલ હોય, સવારમાં ટાઈમ બહુ મળતો નથી, એટલે થોડું ઘણું આવું રહે છે. એટલે હવે સમય અંતરે જ્યારે જ્યારે સમય મળશે ત્યારે તમારા માટે આવી રીતે પકાવ ટાઈપનું કંઈક કંઈક એન્ટરટેનિંગ હોય છે, હાવ પકાવ ન હોય તો આવી રીતનું કંઈક કંઈક શેર કરતો રહીશ. ચાલો, વેદુને મમ્મીએ એને કીધું કે તું થોડીક હેલ્પ કરાય, વાસણ બધા યોગ્ય જગ્યાએ ગોઠવવામાં, તો વેદુ ક્યાંક છુપાઈ ગઈ છે. ચાલો ગોતીએ વેદુને. વેદુબેન, આમાં કોણ હે? ઇસમે કોણ હે? દિખ ગઈ. આ જાઓ આ જાઓ, લાગશે. હાલ હાલો, ચાલો આપણે બે હેલ્પ કરીએ, બરાબર બાને? તો તું એકલી કરીશ? ચલો, મોબાઈલ કે સામને વીડિયો મેં નહીં આના હે તો અપને આપ કામ કરેગી. ચાલો, ધૂળેટીની પિચકારીને ફુગામાંથી આ શીખવો છે અત્યારે, અને એમાં ધંધા હગડ રહે છે, ટૂંકમાં વ્યસ્ત રહે છે. જોઈએ હમણાં ફુગો ફૂલાવશે ને ફુગો ઉડી જાહે. એટલે વાહ વાહ, ઓલો ઉડે એવું તો કર. બસ હવે ભરાય તો ખરા ફુગો આગો. અરે પણ વાહ વાહ, હીરો હો ભાઈ, વાહ. મોઢેથી તો ફૂલાય નહીં, એટલે પિચકારીને સહારે હાલે. પાણી વગેરે આ નડે નહીં એવી ગેમ. આનો હાર વાંધો નહીં, ઓલો પાણી ઉડાડતો હોય તો જ્યાં ત્યાં પછી પડે. ચાલો, અહીંયા પંખો ચાલુ કરી દીધો છે, આ સુકાય થોડીક એના માટે. અને બાળકોએ અહીંયા રસ્તામાં ખુરચી મૂકી દીધી છે, કોઈ અંદર ન જાય ને એના માટે. બહાર તડકે મૂકેલું હતું એ તો સુકાઈ ગયું છે વેફરનું તો, અને બાકી તડકો આવો જોરનો હોય એટલે સુકાવામાં કાંઈ બાકી તો રહે જ નહીં. અને આજનો દિવસ ધૂળેટી એક રંગે રમ્યા ને આ બાળકો હરખાઈના રમ્યા ને બાળકોની સાથે આ ઝાડવાઓને રંગોથી રમાડ્યા એના જેવું છે. હજી કલર થોડોક રાખેલો છે, આ પાઈ નાખવાનું પછી. બાકી ઝાડવાને બાળકો રમ્યા હોળીએ. શું વેદુ, શું પૂછસ મને બોલ હાલ.
તમારે અત્યારે રજા હે?
તો રજા ન હોય તો હું પાંચ વાગ્યા લગી ઘરે હોય, છ થવા આવ્યા તો જ ઘરે હોય ને.
મને તો કાં આઠ ઉપર.
વેદુ વેદુ હમણાં એ કે હું કાડકામાં બની છું, આમ ઓલી વેફર મોઢામાં રાખીને લટકાવીને એને કપડાં ભલે કપડાં પણ એ બાને વેફર નથી ખાવી આપણે, વેફર ખાવા માટે થઈને કાડકામાં બને છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો કર.
કપડાં કાડકામાંના છે, મોઢું રાંદલમાંનું છે, ખાલી ઓલી વેફરની એક બટકી જીભ કેવી રીતે બની હતી?
આવી રીતના વેલી.
હા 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 હા, ઓહો, એ કાડકામાં કે રાંદલમાં?
હવે તો થાવ કારકામાં.
કાડકામાં તો તો ભાઈ બીવું પડે. કપડો પાછું આજે પહેર્યું છે તે કાળું. કાડકામાં આશીર્વાદ આપો. આ તો આશીર્વાદ નથી આપતા, ધૂતકારી મારે છે. છેટું રહેવું જરૂરી છે, નકર ધૂતકારી મારે. એ કાડકામાં ખારા થાહે, બહુ તોફાન કરીમાં. વેફર ખાવાના, આ વેફરના વેફર ખાવાવાળા છે, વેફરથી પ્રસન્ન થતા કાડકામાં ખાઈ ગઈ.
હમ આ
માપે ખાય છે, પછી પેટમાં દુખશે.
Yes and no.
પેટમાં દુખશે તો રાતે પછી ખબર છે ને ઉલટી થાહે. આજે નકરું આવું જ બધું તારું ચાલુ છે. સમજે નહીં પાછી, કોઈ વાતમાં માનવે નહીં.
Yes and no.
શું શું બોલ બાબાને કે
ભાઈ એમ કીધું હમણાં
હમ
હવે વેફર ન ખાતી.
હમ
મેં એમ કીધું કે યસ કે નો તમારે બોલવાનું.
હા
હાલો બા બોલજો, યસ એન્ડ નો.
મને ન આવડે.
હું
અરે હું યસ એન્ડ નો બોલું ને એમાંથી તમારે ગમે બોલવાનું, કા યસ બોલવાનું કે નો બોલવાનું. Yes and no
S નો
એસ એન નો
એમ નહીં.
મને ન આવડે એવું.
એને થોડી ખબર પડે. એ કઈ થોડી તારી જેમ તારી જેમ ભણવા નથી જતા, નહોતા ગયા એ, નકર આવડે.
યાદ નથી ભણવા નથી, પાટી નથી લીધી, કાંઈ હાથમાં નથી લીધું.
હા, એના જમાનામાં સીધા છોકરીઓને સીધી વાડીએ મોકલતા હોય, તે કઈ એમાં એને ન આવડે.
સીધા દાંતરડા ને પાવડા ને ભાત લઈને જવાનું, ખડ વાઢવાના દાંતરડા
સારું ને, ભાત તો ખાવાના મળે રહી જાય.
ઈ ભાત ન હોય, રોટલા હોય ટાઢા, ઈ ભાત બેટા.
રોટલા હોય, શાક ને
રાઈસ નહીં, રાઈસ નહીં, રોટલા.
રોટલા
તને તને રાઈસ ભાવે એટલે તને તો ઈ જ ભાત દેખાય ને. ઈ ભાત નો કે રોટલા હોય ને બાજરાના, ઈ બાજરાના જાહેરના હોય,
ન કરતા કોઈ દી, ભાતે ન
મને એમ રાઈસ એટલે ભાત.
સવારના બનાવેલા હોય વહેલા, અને પછી મોડા મોડા ઈ બાજરાના રોટલા ખાવાના હોય,
ચોખા કરે ને ઘર કરેલા હોય, રીંગણાનો ઓરો હોય કા શાક હોય કાંઈ.
એવું હોય વેદુ.
પછી હીરાબાઈ
ભાત ને રાઈસ વાળા ભાત નહીં, ઈ બાજરાના રોટલા અને શાક એ બધાય.
હીરાબાઈ આવીને હાથે હાંકતા હોય ને બપોરે ખાય.
મને એમ થયું કે રાઈસ ઈ ભાત,
ના ના, ઈ નહીં, ચોખટ કરી દીધી ને મેં, એટલે તને હવે ખબર પડે ને.
એ ભાત કરતા નહીં, ચોખા કરે ને ઘરને ચોખા ખાતા હતા, દાળ ભાતે ન કરતા, ઘર નાખે ઘી ચોખા.
હમ એ મિષ્ટાન થઈ જાય. અટાણે તમે લાડવા
મહેમાન આવ્યું હોય ને
પણ એના એના એની ભાત તો બને ને, દાળ તો ન બને, પણ ભાત તો બને ને.
ભાત બને પણ ભાતમાં ચોખા કીએ, ચોખા કીએ, ચોખામાં ખા ગર નાખે, ઘી નાખે.
દાળ ન બને અને ભાત બને.
મહેમાન આવ્યા હોય પેલા સાંજે કાંઈ હોય ને તો એ ચોખાને ભાત કરે, કઢી કરે
એવું હતું વેદુ, તને ભાવે? હમ એ જ હતું ને ત્યાં તો.
અને ભેગું આવ્યું તો ચોખા કરતા.
હમ
ભેગ તેડવા આવે તો પેલા, પછી બપોરે રવો કરે, પાપડ કરે, કાંઈ ત્યાં ભજીયા ને તેથી કાંઈ નહોતું, ભર્યા નહોતા ભજીયા.
ભજીયા ભાયરા નહોતા હમણાંથી એવા દહ કા વીહ કાથી. હાલો તો મિત્રો, આજનો વિડીયો બસ આટલો જ રાખશું. અઠવાડિયા પછી, ઘણા ટાઈમ પછી વિડીયો બનાવ્યો ને બહુ ઘણો લાંબો થઈ ગયો છે, તો આજ માટે આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ પાછા નવા વિડીયોમાં.
એક જણો પોતાનો ઘરમાં કંઈક રિપેરિંગ કામ કરવું હતું ને એટલે કબાટ બહાર કાઢવા માટે મથતો હતો. એકલો હતો ભાઈ, અને કબાટ એ મોટો મોટો, માંડ માંડ કરીને ઉંબરા પાસે પહોંચ્યો ને દરવાજાની બહાર નીકળતો હતો, અડધો નીકળ્યો હતો ને અડધો અંદર હતો. એટલે એવામાં ઓલો થાકી ગયો, એટલે એમ થયું કોઈક અહીંથી નીકળે ને માણસ તો એને કહું. તો એક એક ભાઈ ત્યાંથી નીકળ્યો ને તો કીધું કે આ કબાટને લેવડાવો ને. એટલે ઓલો ભાઈ કેટલી વાર મથો, પછી કે આ કબાટ અંદર નહીં જાય. એટલે ઓલો અંદર હતો ને ભાઈ, એને કીધું કે એલા ભાઈ, અમારે બા અંદર નથી નાખવાનો, બહાર કાઢવાનો. તું અંદરથી તું બહારથી અંદર નાખવા માંડ ને હું બહારથી અંદરથી બહાર નાખવા મથું, બે હમા હમા ક્યાંથી મેળ આવે? એટલે આવું થાય. એક જણો સાયકલ લઈને નીકળ્યો, એવામાં થોડોક સ્પીડમાં હાલતો હોય છે ને તો એક ભાઈને ભટકાડીને ભાઈ ઓલો પડી ગયો. તો પડ્યો હતો ને એ ભાઈ હવે આને તો એમ થયું કે મને ગાયરું દે ને કાં મારશે. ઊભો થઈને દસ રૂપિયા આપ્યા આ ભાઈને, સાયકલ હકાલતો હતો એને. એટલે ઓલો વિચારમાં પડી ગયો કે આને તો મને મારી ઉપર ગુસ્સે થવો જોઈએ, દસ રૂપિયા કેમ આપ્યા? એટલે પૂછ્યું કે તમે મને તો કેમ દસ રૂપિયા આપ્યા? એટલે ઓલા ભાઈએ કીધું એ કે હું અંધજનોને મદદ કરવામાં માનું છું. એટલે ઘણીવાર આપણને લાગે કે પ્રશંસા કરે છે, પણ કટાક્ષમાં કાંઈનું કાંઈ કહી દેતા હોય.